નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, પાઠ 18, જેનું નામ છે પંગુમ્ લંઘયતે ગિરિમ્, એટલે કે પાંગળો પર્વત ચડે. એટલે ઈશ્વરની કૃપા હોય તો અપંગ છે એ પણ પર્વત ઉપર ચડી શકે છે, જેનું જીવતું જાગતું ઉદાહરણ છે અરુણિમા. અરુણિમાના અડગ આત્મવિશ્વાસને વ્યક્ત કરતું આ રેખાચિત્ર છે. અરુણિમા વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર છે. એના જીવનમાં અચાનક એક કરુણ ઘટના બને છે અને તે અપંગ બની જાય છે. છતાં પણ સહેજ વિચલિત થયા વગર એ સતત સંઘર્ષ કરતી રહી. સંઘર્ષ અને દ્રઢ મનોબળને કારણે તે સિદ્ધિના શિખરે પહોંચી. તો ચાલો હવે આપણે પાઠ સમજીએ. તો બરેલી ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો. બરેલી જિલ્લાની હોસ્પિટલનો જે સ્ટાફ છે તેમાં દોડધામ મચી ગઈ, કારણ કે અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું. પરંતુ ચિંતાની વાત એ હતી કે ત્યાં લોહીની વ્યવસ્થા હતી નહીં અને દર્દીને બેહોશ કરવા માટેનું જે એનેસ્થેસિયા હોય તેની પણ સુવિધા ન હતી. અરુણિમા અર્ધ બેભાન અવસ્થામાં આ બધી જ વાત છે એ સાંભળતી હતી, ત્યારે તેને ડૉક્ટરને હિંમતથી કહ્યું કે સર, મારો પગ કપાયો છે અને આખી રાત હું રેલવેના પાટા ઉપર પડી રહી હતી. મેં ખૂબ જ વેદના સહન કરી છે. તો હવે તમે મારો પગ કાપશો તો એ મારા સારા માટે જ કાપશો ને? તો હું એ બધું સહન કરી લઈશ. તો અરુણિમાની આ મક્કમતા જોઈને ડૉક્ટર અને નર્સ છે તે પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તેનામાં મદદ કરવાની ભાવના જાગી ઉઠે છે. હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટ રક્તદાન કરે છે અને એનેસ્થેસિયા વગર જ અરુણિમાના પગનું ઓપરેશન થાય છે. ખૂબ જ વેદનાભરી સ્થિતિમાં તેનો પગ છે એ છૂટો કરવામાં આવે છે. એ પીડાનું સ્મરણ આજે પણ જ્યારે અરુણિમા કરે છે ત્યારે તેના રૂવાડા છે એ ઊભા થઈ જાય છે. તો 2011ની 11 એપ્રિલે અરુણિમા CISF, જેનું ફૂલ ફોર્મ છે Central Institute of Security Force, જેનો અર્થ થાય છે કેન્દ્રીય સુરક્ષા બળ સંસ્થા, તો એમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા તે પદ્માવતી એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જતી હોય છે.
ત્યારે ટ્રેનમાં કેટલાક બદમાશો છે તેની સોનાની ચેન ખેંચવાનો પ્રયત્ન કરે છે. ડબ્બામાં બીજા મુસાફરો હતા, તે લોકો આ ઘટના જોઈ રહેલા હતા, છતાં પણ કોઈ તેનો વિરોધ કરતું નથી, કોઈ તેને અટકાવતું પણ નથી. પરંતુ અરુણિમા છે તે વોલીબોલની રાષ્ટ્રીય કક્ષાની રમતવીર હતી, એટલે અરુણિમા છે એ પોતે એ બદમાશો સામે લડે છે, પરંતુ પોતે એકલી અને અસહાય હોવાથી બદમાશોને પહોંચી શકતી નથી અને અંતે બદમાશો છે એ તેને ટ્રેનની બહાર ફેંકી દે છે. અને કમનસીબે એ જ સમયે સામેથી બીજી ટ્રેન છે એ પસાર થાય છે અને એના ઉજ્જવળ ભાવિને કચડતી જાય છે, એટલે કે અરુણિમાનો ડાબો પગ છે તે ટ્રેન નીચે કપાઈ જાય છે. લોહી લુહાણ હાલતમાં તે આખી રાત મદદ માટે બૂમો પાડતી રહી. તે રેલવેના પાટા ઉપર પડી હતી, છતાં પણ કોઈ તેની મદદે આવતું નથી. રાત્રિના અંધકારમાં 7 કલાક તે રેલવેના પાટા ઉપર પડેલી હતી. ત્યાંથી બીજી 49 ટ્રેન પસાર થઈ, પરંતુ આ મુશ્કેલીના સમયે કોઈ એની મદદે આવ્યું નહીં. માત્ર એના કપાયેલા પગના માંસની મિજબાની માણવા ઉંદરો આવ્યા હતા. અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીભેર જ લટકતો હતો અને જમણા પગના હાડકાના તો ઘણા બધા ટુકડા થઈ ગયા હતા અને એની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. તે ચીસો પાડતી, સહન કરતી, રડતી ત્યાં પડેલી હતી અને સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાઈ અને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં તેને લઈ જવામાં આવે છે. ત્યાંની લાંબી સારવાર પછી તે થોડીક સ્વસ્થ થાય છે. ત્યારે તેને સમાચાર પત્રોમાં એવા સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે તેણે કૂદકો મારેલો હતો, આવું બન્યું છે. તો એના પરિવાર આજે તમામ અફવાઓ છે એ ખોટી છે એવું કહે છે, પરંતુ કોઈ તેની વાત માનતા હોતા નથી. તો સત્ય તો જ્યારે એના સમય આવે ત્યારે જ તે જોવા મળે છે. પરંતુ અરુણિમા છે તેને પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું કે જહાં ચાહ વહાં રાહ, એટલે કે ઈચ્છા હોય તો રસ્તો આપોઆપ મળી જાય છે. એ ન્યાયે તેણે હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ. પર્વતારોહણ એટલે કે પર્વત પર ચડવું. તો જ્યારે તે આ વાત નક્કી કરે છે ત્યારે લોકો તેને પાગલ ગણે છે, કારણ કે પગ વગરના માનવી માટે પર્વતારોહણ અશક્ય છે. છતાં પણ અરુણિમામાં દ્રઢ સંકલ્પ શક્તિ હતી, પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા અને એ માટે આર્થિક સહાય મેળવવી એ બે અઘરા પ્રશ્નો તેની સામે ઊભા હતા.
લોકો તેને સમજાવે છે કે તારો આ જે સંકલ્પ છે એ તું છોડી દે, કારણ કે એક તો તારો પગ કપાઈ ચૂક્યો છે અને બીજા પગમાં તિરાડો છે, કરોડરજ્જુમાં પણ તિરાડો છે અને તું સાજી થઈ જાય પછી કોઈક નોકરી કરી લે છે. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું, પરંતુ તેનો અડગ આત્મવિશ્વાસ દેખાતો ન હતો. છતાં પણ અરુણિમાનું અંતર છે આ દુર્ગમ લક્ષ્ય પામવા પ્રતિબદ્ધ થઈ ચૂક્યું હતું. ત્યાર પછી આપણે જોઈએ કે અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી, એના અડગ મનોબળે એને મજબૂત બનાવી. જિંદગીની મુશ્કેલીઓ અને મૂંઝવણો સાથે તે પથારીમાં પડી રહેવા માંગતી ન હતી. તે 1985માં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા બચેન્દ્રી પાલ પાસે જાય છે. તેમણે અરુણિમાના નિશ્ચયની અડગતા જોઈ કહ્યું કે એવરેસ્ટ જેવું દુર્ગમ પર્વત પર ચડવાનું કામ તે વિચારી લીધું છે, તે તારા હૃદયમાં નક્કી કરી લીધું છે, તો હવે માત્ર તારે એને સર કરવાનો જ બાકી છે, માત્ર તારે હવે જગતને બતાવવાનું જ બાકી છે. બચેન્દ્રી પાલ સાથેની મુલાકાત પછી એનામાં અનેરી હિંમત અને ઉત્સાહ આવે છે. પરંતુ આ ક્ષેત્રમાં પણ અનેક મુશ્કેલીઓ એની વાટ જોઈને બેઠી હતી. બચેન્દ્રી પાલે તેને સમજાવ્યું હતું કે અરુણિમા, તારા વિચારથી અને તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે હવે આવા શરીરે પણ તું એવરેસ્ટ સર કરી શકીશ. અને પછી અરુણિમા છે એ મહેનત કરવા લાગી. પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત ચડવા માટે બધા એકસાથે નીકળતા ત્યારે લોકો અરુણિમાને સલાહ આપતા કે અરુણિમા, તું ધીમે ધીમે આવજે. જ્યારે આવું એ કહેતા ત્યારે અરુણિમા છે એને ખૂબ જ ગુસ્સો આવતો અને તે ખૂબ જ મહેનત કરવા લાગતી. અને 8 મહિના બાદ આ પરિસ્થિતિ છે તે બદલાઈ જાય છે. અરુણિમા હવે સામાન સાથે સૌની સાથે નીકળે છે અને સૌની સાથે પહોંચી જાય છે અને સૌની પહેલાં પણ પહોંચી જાય છે. ત્યારે લોકો એને પૂછતા કે અરુણિમા, કહે તો ખરા કે આવું બધું તું શું ખાય છે? તો તાલીમ બાદ હવે વારો હતો તેના સ્વપ્નને સાકાર કરવાનો. લક્ષ્યને પામવાનો સમય આવી ગયો હતો એ એવરેસ્ટને સર કરવા માટેનો. પરંતુ મુશ્કેલીઓ ડગલે ને પગલે એના આગળ ઊભી હતી. પહેલી કસોટી હતી એના જે કોચ છે શેરપા, તેને સમજાવવાની, કારણ કે શેરપાને એવી ખબર પડી હતી કે અરુણિમાનો એક પગ છે તે કૃત્રિમ છે, એટલે તે પોતે તેની સાથે લઈ જઈ શકશે નહીં, કારણ કે તેમાં શેરપાને પોતાનું જીવનું જોખમ ખેડવું પડે એમ હતું. અને તે વિચારી અને તે આનાકાની કરતા હતા, એટલે કે હાના કરતા હતા. પરંતુ અરુણિમાના ખૂબ સમજાવ્યા પછી તે શેરપા છે તે માની જાય છે અને અરુણિમાને પોતાની સાથે લઈ જવા માટે તૈયાર થઈ જાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ભાગ એકમાં જોયું કે અરુણિમા છે તેનું ખૂબ જ ભયાનક એક્સિડન્ટ થાય છે, છતાં પણ તે પોતે હારતી નથી અને અડગ મનોબળ સાથે તે પર્વતારોહણ કરવાનું નક્કી કરે છે. તો ત્યાર પછી આગળનો જ ભાગ છે તે આપણે બીજા ભાગમાં સમજીશું. Thank you.